નમસ્કાર. આજે આપણે અદાણી હિન્ડનબર્ગ કેસમાં SEBIએ જે અંતિમ આદેશો આપ્યા છે એની ઊંડાણપૂર્વક વાત કરીશું. ચાલો સમજીએ કે આખરે આ મામલામાં શું થયું.
તો આજે આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલાં તો એ સનસનાટીભર્યા આરોપો શું હતા? પછી પૈસા ક્યાંથી ક્યાં ગયા એની તપાસ કરીશું. કાયદો આ વિશે શું કહે છે એ પણ જોઈશું. અને છેલ્લે ચુકાદો શું આવ્યો અને એનાથી ભવિષ્યમાં શું બદલાશે એની પણ વાત કરીશું.
આ આખી વાતની શરૂઆત થાય છે જાન્યુઆરી 2023માં. ત્યારે એક રિપોર્ટ આવ્યો અને એણે ભારતના એક સૌથી મોટા બિઝનેસ ગ્રુપ પર ઘણા ગંભીર આરોપો લગાવ્યા. આ રિપોર્ટે આખા દેશમાં, બલકે દુનિયાભરમાં ખળભળાટ મચાવી દીધો હતો.
આ રિપોર્ટનો મુખ્ય આરોપ એ હતો કે અદાણી ગ્રુપની જ એક લિસ્ટેડ કંપનીમાંથી પૈસા બીજી લિસ્ટેડ કંપનીમાં સીધા નહોતા મોકલાતા. એના બદલે વચ્ચે કેટલીક બીજી કંપનીઓનું એક આખું નેટવર્ક ઊભું કરવામાં આવ્યું હતું અને પૈસા એના દ્વારા ફેરવવામાં આવી રહ્યા હતા.
જેવો આ રિપોર્ટ બહાર આવ્યો, તરત જ એક્શન લેવાયા. માર્ચ 2023માં સુપ્રીમ કોર્ટે આપણા માર્કેટ રેગ્યુલેટર એટલે કે SEBIને આખા મામલાની તપાસ કરવાનો આદેશ આપ્યો અને લાંબી તપાસ પછી સપ્ટેમ્બર 2024માં SEBIએ પોતાના અંતિમ આદેશો જાહેર કર્યા. તો સવાલ એ છે કે SEBIની તપાસમાં આખરે શું મળ્યું? ચાલો, આપણે પણ એ પૈસાના રસ્તે રસ્તે જઈએ અને જોઈએ કે હકીકત શું હતી.
તપાસમાં એ વાત તો પાક્કી થઈ ગઈ કે હા, ટ્રાન્ઝેક્શન થયા હતા. પૈસા અદાણી ગ્રુપની જ એક કંપનીમાંથી નીકળીને એડીકોર્પ અને માઇલસ્ટોન જેવી વચ્ચેની કંપનીઓ મારફતે ગ્રુપની જ બીજી કંપનીઓ સુધી પહોંચ્યા હતા. પણ અહીં સૌથી રસપ્રદ વાત છે છેલ્લું કોલમ, એના પર ધ્યાન આપજો. અને SEBIના અંતિમ ઓર્ડરમાં એકદમ સ્પષ્ટ લખ્યું છે કે આ બધી જ લોન, એ પણ વ્યાજ સાથે, પૂરેપૂરી પાછી ચૂકવી દેવામાં આવી હતી અને એ પણ તપાસ શરૂ થઈ એના પહેલાં જ. આનો સીધો મતલબ એ થયો કે પૈસાની ઉચાપતનો તો કોઈ સવાલ જ નહોતો. ખરેખર તો આજે આખી લેવડ-દેવડ હતી એક પ્રોફેશનલ કમર્શિયલ લોનની જેમ જ ગોઠવવામાં આવી હતી. એટલું જ નહીં, એડીકોર્પ નામની જે વચેટિયા કંપની હતી એણે આ ડીલ પર 20 બેઝિસ પોઇન્ટ્સ એટલે કે લગભગ 0.2%નું નાનું એવું માર્જિન પણ કમાયું હતું. આ બતાવે છે કે આ એક બિઝનેસ ટ્રાન્ઝેક્શન હતું.
તો જુઓ, ટ્રાન્ઝેક્શન થયા હતા એ વાત સાચી, પૈસા વ્યાજ સાથે પાછા પણ આવી ગયા હતા એ પણ સાચું. તો પછી સવાલ શું હતો? અહીંથી આખો કેસ પૈસાની લેવડ-દેવડ પરથી હટીને કાયદાના અર્થઘટન પર આવી ગયો.
હવે આખો મામલો એ વાત પર આવીને ઊભો રહ્યો કે શું આ જે વ્યવહારો થયા એને રિલેટેડ પાર્ટી ટ્રાન્ઝેક્શન એટલે કે આરપીટી ગણી શકાય? આરપીટી એટલે શું? જ્યારે કોઈ કંપની પોતાના જ ગ્રુપની બીજી કંપની કે કોઈ નજીકના વ્યક્તિ સાથે વ્યવહાર કરે ત્યારે એને આરપીટી કહેવાય. અને આવા ટ્રાન્ઝેક્શન માટે શેરહોલ્ડર્સના હિતોનું રક્ષણ કરવા માટે ખૂબ જ કડક નિયમો હોય છે. બધું જાહેર કરવું પડે, મંજૂરી લેવી પડે.
અને બસ, અહીં જ આખા કેસનો સૌથી મોટો ટ્વિસ્ટ છે. જુઓ, કાયદામાં એક મોટો ફેરફાર થયો હતો. જે સમયે આ ટ્રાન્ઝેક્શન થયા ત્યારે જે જૂનો નિયમ હતો એ ફક્ત સીધા વ્યવહારોને જ લાગુ પડતો હતો. પણ પછી 2021માં એક નવો, વધુ કડક નિયમ આવ્યો, જે 1 એપ્રિલ 2023થી લાગુ થવાનો હતો. આ નવો નિયમ એટલો વ્યાપક છે કે જો કોઈ ત્રીજા પક્ષ દ્વારા પણ વ્યવહાર કરીને કોઈ રિલેટેડ પાર્ટીને ફાયદો પહોંચાડવામાં આવે તો એ પણ એના દાયરામાં આવી જાય. જો આ ટ્રાન્ઝેક્શન્સ નવા નિયમ હેઠળ થયા હોત તો વાત જ અલગ હોત.
તો હવે સૌથી મોટો સવાલ એ હતો કે ભૂતકાળમાં થયેલા કામ પર કયો નિયમ લાગુ પડે, જૂનો કે નવો? SEBIના ચુકાદાનો આખો આધાર આ જ સવાલના જવાબ પર હતો. આ આખી વાતનો સાર એ છે કે કાયદો લાગુ થવાની તારીખ કેટલી મહત્વની હોય છે. શું કોઈ નવો કાયદો બનાવીને એને ભૂતકાળથી લાગુ કરી શકાય? બસ, આ જ મુદ્દો આ કેસનું કેન્દ્રબિંદુ હતો. આ બાબતે સુપ્રીમ કોર્ટે બનાવેલી એક્સપર્ટ કમિટી અને SEBI બંને એક જ પરિણામ પર પહોંચ્યા અને એમનો આધાર હતો કાયદાનો એક ખૂબ જ પાયાનો સિદ્ધાંત.
SEBIની દલીલ એકદમ સ્પષ્ટ હતી. પહેલી વાત કે આ વ્યવહારો નવા અને કડક આરપીટી નિયમ લાગુ થયા પહેલા થયા હતા. બીજી વાત કે 2021માં જ્યારે આ નવો નિયમ બનાવવામાં આવ્યો ત્યારે સ્પષ્ટ કહેવાયું હતું કે તે ભવિષ્યલક્ષી એટલે કે પ્રોસ્પેક્ટિવ હશે. એનો અર્થ એ કે તે ભવિષ્યના વ્યવહારો પર જ લાગુ પડશે. કાયદાનો સિદ્ધાંત છે કે તમે કોઈને એવા કામ માટે સજા ન કરી શકો જે તેણે કર્યું ત્યારે કાયદેસર હતું. બસ, આ જ તર્કના આધારે SEBIએ કહ્યું કે તે સમયે જે આરપીટી નિયમો હતા એનું કોઈ ઉલ્લંઘન થયું નથી. તો આ બધી દલીલો પછી અંતિમ પરિણામ શું આવ્યું અને આ કેસમાંથી ભારતના કોર્પોરેટ જગત માટે શું બોધપાઠ મળ્યો? ચાલો, એ જોઈએ. તો અંતિમ ચુકાદો એ આવ્યો કે જે સમયે આ વ્યવહારો થયા એ સમયના કાયદા મુજબ તે આરપીટી એટલે કે રિલેટેડ પાર્ટી ટ્રાન્ઝેક્શનની વ્યાખ્યામાં આવતા જ નહોતા અને એટલે જ SEBIએ એ નિષ્કર્ષ કાઢ્યો કે આરોપો સાબિત નથી થતા અને આ સાથે જ આખી કાર્યવાહી પૂરી કરવામાં આવી. પણ આનો અર્થ એ નથી કે રેગ્યુલેટરે કંઈ કર્યું જ નહીં. SEBIએ આ કેસમાંથી શીખીને એક ખૂબ જ મહત્વનું પગલું ભર્યું. 2021માં જ આરપીટીની વ્યાખ્યાને વધુ વ્યાપક બનાવી દીધી. આનાથી ભવિષ્યમાં આવા કોઈ પરોક્ષ વ્યવહારો થાય તો એ કાયદાની પકડમાંથી છટકી ન શકે. એટલે કે જે છટકબારી હતી એને ભવિષ્ય માટે બંધ કરી દેવામાં આવી. આ આખો કેસ આપણને વિચારતા કરી મૂકે છે. જ્યારે કાયદાના શબ્દો અને કાયદાની મૂળ ભાવના વચ્ચે અંતર હોય ત્યારે રેગ્યુલેટર્સે શું કરવું જોઈએ? આ કેસ એ બતાવે છે કે આપણી સિસ્ટમ પોતાની નબળાઈઓને ઓળખે છે અને સમય સાથે વધુ મજબૂત બને છે, પણ સાથે સાથે એ કાયદાના એ મૂળ સિદ્ધાંતને પણ વળગી રહે છે કે નવા નિયમોથી ભૂતકાળને માપી શકાય નહીં. આ એક ખૂબ જ રસપ્રદ સંતુલન છે.